ધોરણ 9થી 12માં ગ્રાન્ટેડ સ્કૂલમાં એડમિશનને લઈ અમદાવાદમાં નવતર પ્રયોગ શરૂ કરાયો છે. DEO દ્વારા વાલીઓને ગ્રાન્ટેડ સ્કૂલોનું લિસ્ટ, એડ્રેસ, આચાર્યનો નંબર સહિતની વિગતો આપવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સારથી હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ગ્રાન્ટેડ સ્કૂલમાં પ્રવેશની ના પાડવામાં આવે અથવા અન્ય કોઈ અડચણ ઊભી થાય તો આ નંબર પર ફોન કરી DEOની મદદ લઈ શકાશે.
આ નંબર જે છે એ અમારો વિદ્યાર્થીઓને, વાલીઓને સહાયતા માટેનો નંબર છે. આ નંબર ઉપર વોટ્સએપ કરી દેવાનો કે અમે આ વિસ્તારમાં રહીએ છીએ અને અમને આ ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશની ના પાડે છે, તો અમે એને લગતી એના વિસ્તારની અન્ય શાળા કે જ્યાં જગ્યા ખાલી હોય ત્યાં અથવા એની જ શાળામાં અમે એને પ્રવેશ આપવા માટે મદદરૂપ થઈશું. તે માટે અમે નંબર પણ અમારો જારી કર્યો છે, જે સારથી હેલ્પલાઇન નંબર છે.
આ નવતર પ્રયોગથી અમદાવાદની 312 ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશ મેળવવામાં વિદ્યાર્થીઓને સરળતા રહેશે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.